Gujarat રાજ્ય હવામાન વિભાગ દ્વારા 2 દિવસ દરમિયાન મધ્ય અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે ભરૂચમાં આજરોજ માત્ર 2 કલાકમાં જ 5 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. ભારે વરસાદની આગાહીને પગલે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીએ ભરૂચ શહેરની શાળા કોલેજમાં રજા જાહેર કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર હવામાન વિભાગે તારીખ 3જી સપ્ટેમ્બરના રોજ ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે ત્યાર પહેલાં જ આજરોજ માત્ર 2 કલાકમાં જ 5 ઇંચ વરસાદ ખાબકતા ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા અને કેટલાક વાહનો પણ વરસાદી પાણીના પ્રવાહમાં તણાયા હતા. ભરૂચમાં રેડ એલર્ટ સૂચના અને ભારે વરસાદની આગાહીના પગલે સલામતી અને સાવચેતીના ભાગરૂપે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તારીખ 3જી સપ્ટેમ્બર મંગળવારના રોજ ભરૂચ શહેરની શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે જે શિક્ષક મિત્રો પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારમાંથી આવતા હોય તેઓને આવવા માટે ફરજ પાડી શકાશે નહીં અને અન્ય તાલુકાઓમાં વરસાદની પરિસ્થિતિ કેવી છે અને કેટલો વરસાદ છે તેના આધારે શાળાઓએ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ વિવેકાધીન નિર્ણય લેવાનો રહેશે અને તેની જાણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં કરવાની રહેશે તેમ જાણવા મળ્યું છે.